અને હવે વાત કરીએ બોટાદની, તો બોટાદ જિલ્લા કોન્ટ્રાક્ટર એસોસિએશન દ્વારા મહીસાગર જિલ્લાના કોન્ટ્રાક્ટર કનુભાઈ પટેલની આત્મહત્યાના મામલે આવેદનપત્ર અપાયું. મહીસાગર જિલ્લાના કોન્ટ્રાક્ટર કનુભાઈ પટેલની આત્મહત્યાના મામલે જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે બોટાદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. સાથે અન્ય જિલ્લાના કોન્ટ્રાક્ટરોના બાકી બિલ વહેલી તકે ચૂકવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. તો બોટાદ જિલ્લા કોન્ટ્રાક્ટર એસોસિએશન દ્વારા મહીસાગર જિલ્લાના કોન્ટ્રાક્ટર કનુભાઈ પટેલની આત્મહત્યાના મામલે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજે અમે બોટાદ જિલ્લા કોન્ટ્રાક્ટર બિલ્ડરો વતી અમે આવેદનપત્ર એટલા માટે આપ્યું છે, ગુજરાત રાજ્યની અંદર મહીસાગર જિલ્લાની અંદર કોન્ટ્રાક્ટર શ્રી કનુભાઈ પટેલ જે આત્મહત્યા કરી તેના બાબતે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર એટલા માટે આપ્યું છે કે ગુજરાત રાજ્યની અંદર જે એમના નાણાકીય કોન્ટ્રાક્ટરોના બિલ પેન્ડિંગ પડ્યા હોવા છતાં, અવારનવાર અધિકારીઓને જાણ કરવા છતાં તેઓના બિલ ન નીકળતા અને તેમને એક આત્મહત્યાનું પગલું ભરવું પડ્યું છે. તો અમારી વિનંતી એ છે કે તેમને ઝડપી ન્યાય મળે અને ગુજરાત રાજ્યની અંદર આવી બીજી ઘટના ન બને તે માટે પણ અમે સરકારશ્રીને જાણ કરવા માગીએ છીએ કે જે જે જિલ્લાની અંદર પેન્ડિંગ બિલો પડ્યા હોય તો ઝડપી ગ્રાન્ટ ફાળવી અને ન્યાય મળે એવી અમારી વિનંતી છે.